સંસદ ભવનમાં સાતમી વાર ચૂંટાયેલા સાંસદ મનસુખ વસાવાના સંસદ ભવનમાં ઊંઘતા હોવાની સ્પીચનો વીડિયો સોશિયલ media માં viral થતા સામે નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનસુખ વસાવા સામે આકરા પ્રહારો કર્યા હતા.
બપોરનું ભાણું ખાઈને આરામથી નિંદ્રા કાઢે છે. 30 વર્ષમાં એ જ કામ કર્યું છે. લોકસભામાં જવાનું, બપોરનું ભાણું ખાવાનું અને બપોરના ભાણા ખાઈને આરામથી નિંદ્રા લોકસભામાં કાઢવાની. એના લીધે આજે આપણા જિલ્લાની પરિસ્થિતિ આ થઈને બેઠી છે. તબિયત સારી નથી રહેતી, ના તંદુરસ્ત રહેતા છો તમે. અમે તો લોકસભામાં પણ તમને કીધું હતું કે અમારા જેવા યુવાનોને તક આપો, અમે સમાજનું કામ કરવા માંગીએ છીએ. પછી પણ આટલી ના તંદુરસ્ત તબિયત હોવા છતાં પણ એમણે જીદ નથી છોડી અને આજે લોકોએ તમને સાંસદ બનાવ્યા છે, તો તમને ત્યાં બેસીને ઊંઘવા માટે નથી બનાવ્યા. અમારે ત્યાં શિક્ષકો નથી એની વાત મૂકો, આદિવાસી વિસ્તારમાં શાળા નથી એની વાત મૂકો, આદિવાસી વિસ્તારમાં સિંચાઈનું પાણી નથી, યુવાનોની રોજગારી નથી, એની વાતો કરવા માટે અમે તમને ત્યાં લોકસભામાં મોકલેલા છે. અને આદિવાસી જનતા અહીંયા ભરૂચમાં એમની વર્ષોથી સરકાર છે. એક વરસાદ થયો અને નદીઓના નાળા બધા નદીઓ વહેતી થઈ ગઈ. એ વાતો રજૂ કરવાને બદલે બપોરનું ભાણું ખાઈને ઊંઘવાવાળા સાંસદને પણ કહેવા માંગીએ છીએ, આવનારા દિવસો અમારા પણ આવવાના છે. થોડા મત હારું ચૈતર વસાવા લોકસભાના ઉમેદવાર હતા એટલે જ તમને ટિકિટ મળી છે. તમે પાર્ટીની કૃપાથી જીતીને જાઓ છો, અમે અમારા લોકોના આશીર્વાદથી ચૂંટાઈને આવીએ છીએ. લોકોના બોલવાના. આવનાર દિવસોમાં આ વિસ્તારોમાં ભલભલા એનજીઓને લાવીને અહીંયા આદિવાસીઓની ગ્રાન્ટો સગે વગે કરવામાં આવે છે. બહારના કોન્ટ્રાક્ટરોને લાવીને આદિવાસીઓની ગ્રાન્ટો સગે વગે કરવામાં આવે છે. અધિકારીઓ એજન્સી સાથે રહીને આયોજનો કરે છે. પણ હવે અમે ને અમારો સમાજ જાગી ગયો છે, અમે હિસાબ માંગતા થઈ ગયા છે. ત્યારે જે પણ લોકો અમારી ગ્રાન્ટો પર જે પણ એનજીઓ જીવતી હોય, જે પણ એજન્સીઓવાળા જીવતા હોય, જે આમાં અમે બધી પ્રકારના કાર્યક્રમો કરવા માટે પણ તૈયાર છે. તમારી પાસે બધું ખોચી લેવા માટે પણ અમે તૈયાર છે. તો મિત્રો, જાગવું પડશે. કેટલી વાર 10 વર્ષથી રાજકારણમાં આવ્યો છું ત્યારથી લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, એમાં જ લડેંગે જીતેંગે એમાં આખી જિંદગી પૂરી કરવાની છે.
એમાં જ પૂરી કરવાની છે ભાઈ. હવે નથી, હવે બધું આપણે લડેંગે જીતેંગે હવે સાઈડ પર હવે ખોચી લેવાનું. આદિવાસી બધું જ કરી શકે છે ભાઈ. આદિવાસીના અધિકારો જે દિવસે છીનવા છે એ દિવસે અમે લડેંગે જીતેંગે વાળું મૂકીને તમારી પાસેથી બધું ખોચી લઈશું. એટલે જ અમે ભૂતકાળમાં બી કીધું હતું અને આજે પણ કહીએ છીએ, આદિવાસીઓનો જો વિકાસ કરવામાં નહીં આવશે, આદિવાસીઓને જો નજરઅંદાજ કરવામાં આવશે તો આદિવાસી વિસ્તારોમાં પાણી પણ છે, જંગલ પણ છે, રેતી પણ છે, ખનીજો પણ છે ને બધું જ છે. અગર આ લોકો શાનમાં નહીં સમજે તો આવનારા દિવસોમાં તમામ આદિવાસી બેલ્ટને સાથે રાખીશું. એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય ને ગુજરાત હોય, તમામ બધા વિસ્તારોને સાથે રાખીને આવનાર દિવસોમાં જે રીતના ગુજરાતીઓનું ગુજરાત બન્યું, જે રીતના પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, એ જ રીતના આવનાર દિવસોમાં અમે પણ મુહિમ ચલાવીશું. જો અમારો વિકાસ નહીં થશે તો આદિવાસીઓ આવનાર દિવસોમાં અમે બધા ભીલો એક થઈને અમારો ભીલ પ્રદેશ બનાવીશું ને એની રાજધાની અમે કેવડિયા રાખીશું. અમે અમારો વિકાસ પછી કરી લઈશું. અમારા વિસ્તારમાં ડેમો પણ છે, જંગલો પણ છે, ખનીજો પણ છે, કોલસો પણ છે, રેતી પણ છે. અગર તમે અમારો વિકાસ કરવા નથી માંગતા, આવનાર દિવસોમાં કેવડિયામાં અમારી ભીલ પ્રદેશની રાજધાની બનાવીને અમારો વિકાસ અમે પોતે કરી લઈશું. એ વાત આજે તમારી વચ્ચેથી કહેવા માંગીએ છીએ. એટલે હવે અમે લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ હવે અમે નથી કરવા માટે આવવાના. હવે અમે તમારા પાસેથી સત્તા ખોચી લેવાના છે. એટલા માટે તમને આહવાન કરીએ છીએ, સંગઠનનું નિર્માણ કરવાનું છે. ઉઠી બેઠા કે રોજગારી આ તે, આ તો બહુ સામાન્ય બાબતો છે. આપણું બધું લૂંટાઈ ચાલ્યું, સંસ્કૃતિ પર તરાપો મારવા લાગ્યા, ત્યારે હવે પછી આપણી એકતાને સાથે રાખીને આવનાર દિવસોમાં આગળ વધવાનું છે. આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે. વિધાનસભામાં પણ આપણે કીધું હતું, આમ આદમી પાર્ટીની સરકાર બને છે તો અનુસૂચિ 5 અમે લાગુ કરીશું. આમ આદમી પાર્ટીની સરકાર બને છે પેસા એક્ટ લાગુ કરીશું. આમ આદમી પાર્ટીની સરકાર બને છે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીના ચેરમેન આદિવાસી હશે. એ તમામ વચનો આપણે આમ આદમી પાર્ટીએ આપ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટી જ આપણને સ્વતંત્રતા આપે છે કે આપણા અધિકારો માટે આપણે લડવું જોઈએ. અને એટલા માટે જ અમે તમને કહેવા માંગીએ છીએ, જે પણ વ્યક્તિઓની જે પણ પરિસ્થિતિ, જે પણ કેપેસિટી પ્રમાણે તમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં આપણા વિસ્તારોના લોકોના પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતના આવે એ તરફ આપણે બધાએ આગળ વધવાનું છે. અને ફરી એકવાર ટૂંકા મેસેજ થકી આપ સૌ અહીં ઉપસ્થિત થયા, અને તમામ તાલુકાના સાગબારા, ડેડિયાપાડા, તિલકવાડા, ગરુડેશ્વર અને નાંદોદ તાલુકાના તમામ પદાધિકારીઓ આપ વ્યસ્તતા હોવા છતાં આમંત્રણને માન રાખીને આપ સૌ ઉપસ્થિત થયા છો. પ્રેસ media ના તમામ મિત્રો પણ ઉપસ્થિત થયા છો, ત્યારે આપ સૌનો આ પ્રસંગે આભાર માનીને હું વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ત્યારે ચૈતર વસાવા દ્વારા મનસુખ વસાવા સાંસદ સદનમાં ઊંઘે છે તે મામલાની પ્રતિક્રિયા આપી હતી. તેના વળતા જવાબમાં મનસુખ વસાવાએ પણ પ્રહાર કરતા જણાવ્યું હતું કે,
આ નેગેટિવ લોકો, અલગતાવાદી તત્વો, આ 2 દિવસ પહેલા શું આ પત્રકાર મિત્રોને ખ્યાલ આવી ગયો, ભીલિસ્તાનની માંગણી કોણે કરી? આ જે એને સપોર્ટ કરનારા લોકો, બળવંતસિંહ કહેજો એને મનસુખભાઈ આવું કીધું છે. આપણે દેશ આઝાદ થયા પછી શું એક થયો કે ના થયો? રાજા મહારાજા બલિદાન આપ્યું અખંડ ભારત માટે. આઝાદીના લડવાએ જે પણ બધા હતા મહાપુરુષોએ એ દેશને બધાએ ભેગા થઈને એક મજબૂત રાષ્ટ્ર બનાવ્યો. ભલે પાકિસ્તાન બાંગ્લાદેશ ધીરે ધીરે અલગ થયા છે, પણ આજે અખંડ ભારત છે, આજે મજબૂત ભારત છે. આવા અલગતાવાદી તત્વો દેશને પાછા તોડી ના નાખશે? અને આ કહેવાની હિંમત એક વ્યક્તિમાં હોવી જોઈએ. મને ખબર છે કે આ વસ્તુ બોલવાથી મને કેટલું મોટું નુકસાન થાય, પણ એનાથી ડરતો નથી. પેલું રાષ્ટ્ર, રાષ્ટ્ર મહાન છે, દેશ મહાન છે. સમાજના કેટલાક લોકો આનાથી ટીકા ટિપ્પણી તો કરશે નહીં. તમે કેટલું ભાઈ સોમજી ડામોર ભીલિસ્તાનની માંગણી કરતા કરતા થાકી ગયા, બીજા કેટલાક આ ગુજરાતની અંદર અલગ ભીલિસ્તાનની માંગણી કરતા કરતા થાકી ગયા, હથિયારો હેઠા મૂક્યા, અને તું ક્યાં નવો ઊભો થાય છે ભાઈ? સ્વામીજી બરોબર છે ને? આ સમાજ કેટલો છે એને વાળવો બહુ અઘરો છે. અમે તો વાળીશું સીધા, સીધો દોરો કરી દઈશું આવા તત્વોને. કોઈ બી હશે, કોઈ બી. મારા માટે દરેક સમાજના લોકો સન્માન્ય છે. બધા જ સમાજના લોકો સાથે મળીને આપણે વર્ષોથી ચાલતા આવ્યા છે ને ચાલવાનું. ભાગલાવાદી પ્રવૃત્તિ તત્વોને આપણે ક્યારેય પ્રોત્સાહન આપતા જ નથી. લડવાનો તો લડી લે છે એમને સાથે. હજુ પણ આવા લોકોને મોટા ના થવા દેવાય. તો મેં સમય ઘણો બધો લીધો છે, પણ જે જરૂરી હતું અને સમયની માંગ પ્રમાણે મારે જે કહેવાનું હતું તે કીધું. બાકી અહીંયા
ત્યારે વધુમાં રાજપીપળા તાલુકા ખાતે રાજપૂત સમાજ દ્વારા યોજાયેલ સન્માન સમારંભ કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાને વળતો જવાબ આપી આકરા પ્રહારો કર્યા હતા. તો સન્માન સમારંભમાં સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાની ભીલ પ્રદેશની માંગ પર પોતાની સ્પીચમાં જણાવ્યું હતું કે,
અને આજે પણ કહીએ છીએ, આદિવાસીઓનો જો વિકાસ કરવામાં નહીં આવશે, આદિવાસીઓને જો નજરઅંદાજ કરવામાં આવશે, તો આદિવાસી વિસ્તારોમાં પાણી પણ છે, જંગલ પણ છે, રેતી પણ છે, ખનીજો પણ છે ને બધું જ છે. અગર આ લોકો શાનમાં નહીં સમજે તો આવનારા દિવસોમાં તમામ આદિવાસી બેલ્ટને સાથે રાખીશું. એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય ને ગુજરાત હોય, તમામ બધા વિસ્તારોને સાથે રાખીને આવનાર દિવસોમાં જે રીતના ગુજરાતીઓનું ગુજરાત બન્યું, જે રીતના પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, એ જ રીતના આવનાર દિવસોમાં અમે પણ મુહિમ ચલાવીશું. જો અમારો વિકાસ નહીં થશે તો આદિવાસીઓ આવનાર દિવસોમાં અમે બધા ભીલો એક થઈને અમારો ભીલ પ્રદેશ બનાવીશું ને એની રાજધાની અમે કેવડિયા રાખીશું.
તો વધુમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સાતમી વાર લોકસભા ચૂંટણી જીતી છે, ત્યારે રાજપૂત સમાજ અને રાજપૂત યુવક મંડળ રાજપીપળા તાલુકા દ્વારા મનસુખ વસાવાનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે સન્માન સમારંભમાં રાજપૂત સમાજની સાથે બીજા અલગ અલગ સમાજના લોકો અને અન્ય સંસ્થાઓ પર જોડાઈ હતી. ત્યારે સાંસદે રાજપૂત સમાજ સમક્ષ શિક્ષણની વાતો પણ મૂકી હતી અને જેને લઈને સાંસદે જણાવ્યું હતું કે
આજે લોકસભાની ચૂંટણીમાં કેવા બણગા ફૂંકતા હતા, કેવા મોટા જોર જોરથી બોલતા હતા કે અમે જ જીતીએ છીએ, અમે જ જીતીએ છીએ. અને એટલી બધી નેગેટિવ વાત હંમેશા મારા માટે લોકો કરતા આવ્યા છે અને હમણાં પણ કરે. એમાંથી એક ક્યાંક થવાના નથી. આજે પાર્લામેન્ટમાં આટલા વર્ષથી રહું છું, પાર્લામેન્ટના જે દિગ્ગજ નેતાઓ છે એની મારી નોંધ લીધી છે. ઠીક છે, ક્યાંક કોકને સાંભળતા સાંભળતા અમે આંખો મીચીને પણ સાંભળ્યા છે. મારો એક સ્વભાવ છે, કોઈ પણ મોટું પ્રવચન હોય તો આંખો મીચીને ક્યાંક એનું સાંભળતા હોય, એનું મંથન કરતા હોય છે. આજે પાર્લામેન્ટમાં અમારા જેવા ઘણા બધા સંસદો આપણે જોયું છે કે એનું પોતપોતા ઘણા લોકોને એવી આદત છે. એવું નથી કે બધા પાર્લામેન્ટની અંદર ઊંઘવા આવે છે. એટલે સમય સમય એને બતાવશે. હજુ પાપા પગલી છે રાજનીતિમાં, વિધાનસભામાં તું કેવો કામ કરે છે, શું છે એ બધું ખબર પડશે. પણ ઉતાવળિયો આનો નિર્ણય છે.
ઊંઘવાની બાબતને લઈને આપના જ કાર્યકર, તમારા જ એક કાર્યકર્તાએ પોસ્ટ પણ મૂકી હતી અને તમારા ભાજપના જ મહામંત્રી,
જો અમારા ભાજપના જ નેતાઓએ ભરૂચ લોકસભામાં જે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના કેટલાક સંગઠનો હોય બધાએ ભેગા મળીને મને હરાવવા માટે આકાશ પાતાળ એક કર્યા. એમાં કેટલાક અમારા ભાજપના પણ કેટલાક નેતાઓ હતા, એમાંના કેટલાક લોકો આવું પોસ્ટ કરે અને આવા લોકોને સપોર્ટ કરે.
તમારા તરફેણમાં એક કાર્યકર્તાએ સપોર્ટ માટે મૂક્યું હતું કે મનસુખભાઈની નાદુરસ્ત તબિયત છે.
એટલે આમાં ઇલેક્શન દરમિયાન સખત પ્રવાસ, મેં કીધું ને કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, કેટલાક સંગઠનો અને કેટલાક અમારા પાર્ટીના કેટલાક લોકો કોઈ બી સંજોગોમાં મનસુખભાઈ જીતવો ના જોઈએ, ભાજપ જીતવો ના જોઈએ, એના માટે પૂરી તાકાત લગાડી રહ્યા હતા અને મને ખબર પડી. એટલે મેં સખત મહેનત કરી છે. રાત્રે 3 રાત્રો ઊંઘો નથી મેં. ગાડીમાં કંઈ ઊંઘી ગયો છે એ જ ગાડીમાં, બાકી 3 રાત મેં ઊંઘ્યો નથી. આ સીટ જીતવા માટે બધી તાકાત મેં લગાડી છે. મારા નજીકના મિત્રોના તાકાતથી, પાર્ટીના કેટલાક વફાદાર લોકોના સહયોગથી, સહકારથી આ સીટ જીત્યો છે. બાકી મને બધા પતાવવા માટે પડ્યા હતા અને એના કારણે મેં સખત પરિશ્રમ કર્યો છે. અને આજે 66 વર્ષની ઉંમર પછી જે પ્રકારનો મેં પ્રવાસ કર્યો, જે પ્રકારનો મેં દોડ્યો છે, એના કારણે સ્વાભાવિક છે, શરીર છે, શરીર છે ભાઈ, શરીર યુવાન ને પણ જો સાચવે નહીં તો એને પણ કોઈક ને કોઈક રીતના સારી રીતના નુકસાન થતું હોય. એટલે સખત પરિશ્રમના કારણે, વધુ પડતા દોડધામના કારણે એ સ્વાભાવિક છે કે મારા ઘૂંટણની, કમરની થોડી તકલીફ થઈ અને જે ચૂંટણીનો થાક એ સ્વાભાવિક હમણાં લાગે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.